નમસ્કાર ધનુરાશિના મિત્રો, જો તમે બે હજાર પચીસના પડકારો સામે ધીરજ અને વિશ્વાસ જાળવી રાખ્યો હોય તો હવે સમય છે મોટા પરિણામો મેળવવાનો. આ ત્રણ મહિના, ઓક્ટોબર, નવેમ્બર, ડિસેમ્બર, તમારા માટે મોટા પરિવર્તનની શરૂઆત છે. આ સમયે બે મહાગ્રહો માઇનસ કર્મફળદાતા શનિ અને દેવગુરુ બૃહસ્પતિ માઇનસ એક અદ્ભુત સંયોગ રચી રહ્યા છે. તમારી રાશિ પર ચાલી રહેલી શનિની અઢૈયા નાની પનોતીની તીવ્રતા આ સમયગાળામાં ગુરુના પ્રભાવથી ઘટશે અને શુભ ફળ આપવાનું શરૂ કરશે. ગ્રહોનો મજબૂત આધાર, શનિ અને ગુરુનું જોડાણ. જ્યોતિષમાં પ્રમાણ મજબૂત હોય તો પરિણામ આપોઆપ સારું આવે છે. એક. શનિનું નક્ષત્ર પરિવર્તન, પીડામાંથી મુક્તિ. ચાર ઓક્ટોબરના રોજ શનિદેવે ગુરુના નક્ષત્ર પૂર્વા ભાદ્રપદમાં પ્રવેશ કર્યો છે. આનો અર્થ છે કે શનિની પીડાદાયક અસર ઘટે છે અને તે નિયમિતતા સાથે શુભ ફળ આપવાનું શરૂ કરે છે. ગુરુનો પ્રભાવ. ગુરુને જ્ઞાન, વિસ્તરણ અને આશીર્વાદનો ગ્રહ માનવામાં આવે છે. શનિને ગુરુનો સાથ મળવાથી બે હજાર છવ્વીસની સફળતાનો પાયો આ બે હજાર પચીસના અંતમાં જ નખાઈ રહ્યો છે. બે. ચાર મજબૂત ઘરોનું પ્રભાવી થવું. આ મહાગ્રહોના સંયોગને કારણે તમારી કુંડળીના ચાર મુખ્ય ભાવ ઘર પ્રભાવી બનશે, જે તમને નીચે મુજબના લાભ આપશે. અદ્ભુત પરિણામો, ફાયદાઓ. એક. સ્વાસ્થ્ય અને વ્યક્તિગત વિકાસ. તમારું સ્વાસ્થ્ય સુધરશે અને તમે સારું અનુભવશો. વળી ધનુરાશિ ભાગ્યની રાશિ હોવાથી તમને ભાગ્ય ઉન્નતિના રસ્તાઓ ખુલી જશે. બે. આર્થિક સ્થિરતા અને સંગ્રહ. આર્થિક સમૃદ્ધિ માટે તમે જે પણ કામ કરી રહ્યા છો તેમાં સફળતા મળશે. આ સમયગાળો ધનની સ્થિરતા અને બચત માટે ઉત્તમ છે. તમે મજબૂત ધન સંગ્રહ કરી શકશો. ત્રણ. કારકિર્દીમાં સફળતા અને શાંતિ. સંઘર્ષમાંથી બહાર. તમારા જીવનમાં ચાલી રહેલી ચેલેન્જિંગ પરિસ્થિતિઓમાં ઘટાડો થશે અને તમે એક શાંતિપૂર્ણ વાતાવરણમાં જીવન જીવી શકશો. ખાસ લાભ, જો તમે ઓનલાઈન કામકાજ, social media, marketing, sales, sports કે IT જેવા ક્ષેત્રમાં છો તો તમને અહીં વિશેષ સફળતા મળવાના યોગ છે. ચાર. મિલકત અને સુખમાં વૃદ્ધિ. જો કોઈ જમીન, મકાન કે વાહન સંબંધિત કામ અટક્યું હોય તો હવે તેમાં ગતિ આવશે. કન્સ્ટ્રક્શનના ધંધા સાથે જોડાયેલા લોકોને પણ આ સમયગાળો ખૂબ જ શુભ ફળ આપશે. મહત્વની તારીખો અને તેની અસર.
આ ત્રણ મહિનામાં ત્રણ તારીખો તમારા માટે વરદાનરૂપ સાબિત થશે. અઢાર ઓક્ટોબર બે હજાર પચીસ, ગુરુની શુભ દ્રષ્ટિ શરૂ થશે. ગુરુની નજર તમારા પર પડવાથી તમારી બધી અડચણો દૂર થશે. આનાથી ભાગ્યનો સાથ મળશે અને ધન સંપત્તિમાં વધારો થશે. અઠ્ઠાવીસ નવેમ્બર બે હજાર પચીસ, શનિ સીધી ચાલ માર્ગીમાં આવશે. અત્યાર સુધી જે કામો ધીમા પડતા હતા તેમાં હવે ઝડપ અને સ્થિરતા આવશે. અઢૈયાની અશાંતિ પૂરી થશે. પાંચ ડિસેમ્બર બે હજાર પચીસ, ગુરુનું સાતમા ભાવમાં પુનરાગમન. ગુરુ સાતમા ઘરમાં આવીને બેસશે, જે લગ્ન, સંબંધો, ભાગીદારી અને કરિયરની અડચણો દૂર કરશે. ગુરુની દૃષ્ટિ સીધી તમારી રાશિ પર પડશે, જેના કારણે તમે પ્રસન્નતા, માન સન્માન અને લક્ષ્ય સિદ્ધિનો અનુભવ કરશો. સારાંશ: ધનુરાશિ માટે આ સમયગાળો અઢૈયા હોવા છતાં શુભ ફળ આપનારો છે. શનિના કર્મને ગુરુનો આશીર્વાદ મળવાથી આર્થિક લાભ, સ્વાસ્થ્ય સુધારો અને અટકેલા કાર્યોમાં સફળતા નિશ્ચિત છે. તો મિત્રો, આ હતું તમારું રાશિફળ. આશા છે કે તમને આ વિડીયોમાં આપેલી માહિતી પસંદ આવી હશે અને ઉપયોગી થશે. આવા જ સચોટ રાશિફળ, પંચાંગ, નક્ષત્રો અને ભવિષ્યના મહત્વના વિશ્લેષણ નિયમિતપણે જાણવા માટે આપણી ચેનલ ધર્મલોકને અત્યારે જ સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં આપેલ બેલ આઇકન ઘંટડી પણ દબાવો. ધર્મ અને જ્યોતિષના જ્ઞાન સાથે જોડાયેલા રહો. જય શ્રીરામ.